ભરૂચ કલેક્ટર ઓફિસ બહાર લગાયેલા એક્યુઆઈ ડિસ્પ્લે બોર્ડે આજે શહેરમાં મિની પેનિક સર્જી દીધો. બોર્ડ ઉપર હઠાત ફાઈવ હંડ્રેડ એક્યુઆઈ બતાવતા લોકોમાં ઝેર જેવી હવા ફેલાઈ ગઈ હોવાનો ભ્રમ ફેલાયો. જો કે બાદમાં તપાસમાં ખુલ્યું જે મુજબ આ આંકડા સાચા ન હતા, પરંતુ ડિસ્પ્લે સિસ્ટમની ટેકનિકલ ખામીના કારણે ભૂલથી આવા આંકડા દર્શાવાયા હતા. ભરૂચ કલેક્ટર કચેરી નજીક સ્થાપિત એર ક્વોલિટી ઇન્ડેક્સ મોનિટરિંગ બોર્ડે આજે સવારે અચાનક ફાઈવ હંડ્રેડ એક્યુઆઈ બતાવતા લોકોમાં ચિંતાને પ્રહેત બનાવ્યો. સામાન્ય દિવસોમાં ભરૂચનો એક્યુઆઈ એકસો ત્રીસથી એકસો પચાસની વચ્ચે રહે છે, પરંતુ બોર્ડ પર પાંચસો જેટલા અત્યંત જોખમી સ્તરના રીડિંગ્સ દેખાતા લોકોમાં શહેરની હવા એકાએક ઝેરી બની ગઈ હોવાનો ભય ફેલાયો. તરત જ બાબતની જાણ નગરપાલિકા અને જીપીસીબીના અધિકારીઓને કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે એક્યુઆઈ ડિસ્પ્લે યુનિટના સેન્ટરમાં સિસ્ટમમાં ટેકનિકલ ગડબડ થતાં ખોટા આંકડા સ્ક્રીન પર દેખાયા. સત્તાધિકારીઓએ બોર્ડ સ્થાપિત કરનાર ખાનગી સંસ્થાને તાત્કાલિક સમારકામના આદેશ આપ્યા છે. હકીકતમાં એક્યુઆઈનો પાંચસો સ્તર માનવ સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમકારક માનવામાં આવે છે, જેમાં શ્વાસ લેવામાં તકલીફ, આંખ અને ગળામાં ઇરિટેશન અને હાર્ટની સમસ્યાઓ વધી શકે છે. આવા સમયે નાગરિકોને ઘરની બહાર ઓછું જવું, માસ્ક પહેરવું અને આઉટડોર એક્ટિવિટી ટાળવાની જરૂર પડે છે. જો કે અધિકારીઓએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ભરૂચની વાસ્તવિક હવાનું ગુણવત્તા સ્તર એકસો પાંત્રીસની આસપાસ જ નોંધાઈ રહ્યું છે. શહેરમાં કોઈ ઝેરી હવાનું જોખમ સર્જાયું નથી. બીજી તરફ સ્થાનિક આગેવાનોનું કહેવું છે કે તંત્રએ મશીનની ગુણવત્તાની ચકાસણી કર્યા વગર જ બોર્ડ કાર્યરત કર્યો હતો.